બધા આ જતા. શું? એ, ફોન વિડીયો ઉતાર. બંધ કર, બંધ કર કહું. ભાઈ તો લે.
તું ભાંગી નાખેલા ફોન.
કીધું લે.
એ ઉભો રે.
મારવાની વિડીયો લેવા દે કહું.
તું એમ કહું કે મારવાની.
ક્યાં કીર્તન પૂછ્યું તાર વિદેશી નો ઉતારે.
અમને મેં વાત કરી.
સીમમાં મારું ખેતર આવેલ છે અને અહીંયા મારું ભરવાડે ખેતરે 20 વીઘાનું સારી દીધેલું છે અને મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને મારું ખેતર સારી દીધેલું છે. એમાં કોઈ ભરવા આ 22 તારીખની મેં અરજી કરેલી છે, હજી સુધીમાં કોઈ પોલીસવાળા મને હરખી રીતના જવાબ દેતા નથી. જેથી તરીકે હું હજી સુધીમાં 22 તારીખથી કે અત્યાર લગીનમાં હું હે ને ખેતરે જઈ શકતો નથી. જેથી તરીકે મને ત્રણ ચાર ધોકા માર્યા ને લાકડીઓ મારી છે અને હું ને મારો ભાઈ બંને સાથે હતા.
સીમમાં વાડલાની સીમમાં એક ખેતર આવેલું છે, ત્યાં અમારે ભરવાડ સાથે બબાલ થયેલી છે. અમારું ખેતરમાં નુકસાન કરી નાખેલ છે ભરવાડે. ખેતરમાં 20 વીઘાનો કપાસ સારી નાખ્યો છે. એ બાબતે અમે પોલીસ ફરિયાદ કરેલ છે, પણ ફરિયાદ પોલીસ વાળા કઈ ધ્યાન દેતા નથી. 22 તારીખની અરજી કરેલ છે અમારી વઢવાણ પોલીસ સ્ટેશનમાં અને સુરેન્દ્રનગર એસપી સાહેબને પણ અરજી આપેલ છે, તોય કોઈ જાતનું કામ થતું નથી. અને અમારો ફોન એક તોડી નાખેલ છે 15,000 રૂપિયા.